આજે છે સત્તરમો દિવસ ને સવારે સાત વાગે ફરીથી હું આવી જાઉં છું મારા લોડર જોડે અને આવીને ટ્રેક્ટર ચાલુ કરીને નીકળી જાઉં છું આજની પહેલી લોકેશન તરફ. પહેલી લોકેશન તરફ જઈને જોઉં ત્યાં તો ટ્રેક્ટર આવી નહોતું, તો હું નીકળી જાઉં છું મહાદેવના અને મા ખોડિયારના દર્શન કરવા. આવીને જોઉં છું ત્યાં તો ટ્રેક્ટર આવી ગયું હતું, એટલે હું ચાલુ કરી દઉં છું આ પહેલું બકેટ ભરવાનું અને આ ટ્રોલીમાં પહેલું બકેટ નંખીને આજની કામની શરૂઆત કરીએ છીએ. અને પછી એટલામાં જ આખું ટ્રેક્ટર થઈ જાય છે ફૂલ અને ડ્રાઈવર કરવા માંડે છે તેને લેવલ, અને એટલામાં જ નંખીને આવી જાય છે બીજું ટ્રેક્ટર ભરવા અને હું ફરીથી આવી જાઉં છું મારા લોડર ઉપર અને કરું છું ચાલુ અને આજનું કામ કરીએ છીએ આજનો બીજો ફેરો. અને બીજો ફેરો પણ આ છેલ્લું બકેટ નંખીને આખું ટ્રેક્ટર થઈ જાય છે ફૂલ. ડ્રાઈવર જોડે જોડે તેને લેવલ કરી જાય છે અને હું નીકળી જાઉં છું આજની બીજી લોકેશન તરફ. બીજી લોકેશન તરફ પણ રેતનો ફેરો જ હતો, એટલે આવીને ચાલુ પડી જાઉં છું તેમાં ફરીથી રેત નંખવાનું અને પછી ટ્રોલીમાં બેસીને હું પણ નીકળી જાઉં છું તેના જોડે જોડે સાઈડ ઉપર. સાઈડ હતી થોડી દૂર, એટલે લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો ટાઈમ લાગ્યો. ત્યાં પહોંચીને કરીએ છીએ આખી ટ્રોલી ખાલી અને પછી આવી જઈએ છીએ પાછા ફરીથી એના એ લોકેશન ઉપર. હજી એક ફેરો બાકી હતો, એટલે હું પણ આવીને ચાલુ કરી દઉં છું તે છેલ્લો ફેરો ભરવાનો. તો આજનું ટોટલ કામ હતું ચાર ફેરાનું. એ પતાવીને હું નીકળી જાઉં છું ઘરે. જય શ્રી રામ દોસ્તો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો.